N Coverage ન્યૂઝમાં આપનું.
શહેરના કોર્પોરેશનની અંદર બોર્ડ જે મહિનામાં એક વખત મળે છે એ બોર્ડ મળ્યો હતો. એની અંદર સિનિયર તમામ કાઉન્સિલરો પૂરી પૂરી તૈયારી કરીને આવ્યા હતા અને મેયરને ખબર હતી કે આજે એમની જે તૈયારી છે એમાં એમના ભ્રષ્ટાચારની પોલ ખુલી જવાની છે. એમના જે કરોડો રૂપિયાના ભ્રષ્ટાચાર એમને પ્રી મોન્સૂનના નામે, ડ્રેનેજના નામે ગંદા પાણી જે અમદાવાદ શહેરને પીવડાવી રહ્યા છે. અમદાવાદનો કોઈ વિસ્તાર એવો નથી, ગોમતીપુર હોય, રખિયાલ હોય, બાપુનગર હોય, સરસપુર હોય, દાણીલીમડા હોય, બહેરામપુરા હોય, મક્તમપુરા હોય, કુબેરનગર હોય, ચાંદખેડા હોય, દરિયાપુર હોય, કોઈ પણ એક વિસ્તાર એવો નથી જ્યાંની પબ્લિક ગંદા પાણીથી ત્રાહિમ પુકારી ના હોય. આવા સંજોગોની અંદર જ્યારે તંત્રને ભીસમાં લેવાનું હોય ત્યારે મેયર તંત્રની બચાવ કરતા હોય અને અમુક સભ્યો તંત્રની બચાવ કરતા હોય એવું કૃત્ય કરીને આજે જે પ્રાણ પ્રશ્નોની રજૂઆત હતી એ રજૂઆતને અવગણના કરીને જે જાહેર હિતના પ્રશ્નો હતા, પબ્લિકને લાગે એવા પ્રશ્નો હતા, એની અવગણના કરીને મેયરે બોર્ડ સમેટી લીધું છે. મેયરે લોકશાહીનું ખૂન કર્યું છે.
અરે બાજા और रफीक भाई, हाथ में लो ना.
इधर इधर इधर. હાય રે ભાજપ, હાય હાય, હાય રે મેયર, હાય હાય, હાય રે મેયર, હાય કમિશનર, હાય કમિશનર, હાય રે મેયર.
ऐसे ही अन्य खबरों के लिए चैनल को सब्सक्राइब कीजिए। खबरों का नोटिफिकेशन पाने के लिए बेल आइकॉन को जरूर दबाएं।